રાજકારણમાં જોડાયેલા છીએ, બધાને ખબર છે કઈ પાર્ટીમાં શું કરીએ છીએ. અમે જોઈએ છીએ, હું તો સુરત રહું છું એટલે ખાસ સુરતનો દાખલો આપી શકું કે કંઈ પણ સામાજિક કાર્યક્રમ હોય એટલે સત્તા પક્ષના સમાજ સિવાયના લોકોને વાલા થવાવાળી ટોળકી જે છે એ તરત ગૃહમંત્રીને બોલાવવું, ઢેંકણા મંત્રીને, પૂછડા મંત્રીને બોલાવવું. સમાજના લોકોને આમંત્રણ આપું ન આપું પણ મારા નેતાને આમંત્રણ જરૂર આપું. આહિર સમાજે કાલે જે કાર્યક્રમ કર્યો એમાં એક બીજું પણ બહુ સારી નોંધપાત્ર બાબત બની. મેં એના ફોટો વીડિયો જોયા તો સ્ટેજ ઉપર બધી જ પાર્ટીના નેતાઓ, મંત્રી શ્રી મુળુભાઈ હતા, કોંગ્રેસમાંથી જે આગેવાન છે ભાઈ અમરીશભાઈ હતા, હેમંતભાઈ ખવા હતા, એ સિવાય વિજયભાઈ વાઘ છે, ઘણા બધા નેતાઓ, મતલબ બધી પાર્ટીમાં ભલે હોય પણ મૂળ આહિર હતા, એ બધા સ્ટેજ ઉપર હતા. આપણે ત્યાં તો એવી ફેશન છે કે જ્ઞાતિનો કાર્યક્રમ હોય કે ભાઈ એક્સ નામની જ્ઞાતિનો સામાજિક કાર્યક્રમ, પણ આમંત્રણ માત્ર એક જ પક્ષના લોકોને. બીજા પક્ષમાં એક્સ નામની જ્ઞાતિના લોકો હોય તો પણ એને આમંત્રણ નહીં આપવાનું. જ્યારે કાર્યક્રમ એમ કહેવાય કે આ તો ફલાણી જ્ઞાતિનો છે, પણ ફલાણી જ્ઞાતિના કાર્યક્રમમાં કોઈ પણ પાર્ટીમાં ભલે હોય, આપણી જ્ઞાતિનો છે તો એને આમંત્રણ આપીએ, એવું નથી બનતું. બને ત્યાં સુધી માત્ર ચોક્કસ પાર્ટીમાં હોય તો જ એને આમંત્રણ આપવાનું, કાર્યક્રમ ભલે જ્ઞાતિનો હોય. આહિર સમાજે કાલે એ દાખલો પૂરો પાડ્યો, ગમે એ પાર્ટીનો હોય, આહિર છે એ આહિરાણી મહારાષ્ટ્રની અંદર હાજરી આપશે. એટલે મને એમ લાગે છે કે આ બે જે ઐતિહાસિક દાખલા આપણને આહિર સમાજે પૂરા પાડ્યા છે એને આપણે નોંધ લેવી જોઈએ. સમાજ તો જ એક બને, સમાજ તો જ મજબૂત બને જ્યારે આપણે બધાનો સમાવેશ કરીએ. સમાજ તો જ આગળ વધે જ્યારે જેનો સમાવેશ નથી જ કરવાનો એનો ન કરીએ, ભલે ગમે એવા મહાન માણસ હોય, પણ નહીં તો નહીં. તો જે આયોજકો છે આ આહિરાણી મહારાષ્ટ્રના, એમણે ખરેખર ખૂબ પરિપક્વતા ભર્યું, ખૂબ ઊંડી સમજણવાળું પગલું ભર્યું છે કે જેને નથી જ લાવવાના એ નહીં જ હોવા જોઈએ. નહીંતર 40-50 હજાર માણસો ભેગા થતા હોય ત્યાં તો રાજકારણીયા મૂકે નહીં ભાષણ કરવાનું, સ્ટેજ તો એને જોઈએ જ જોઈએ કે નહીં ભાઈ 40-50 હજાર લોકો ફ્રીમાં મળતા હોય ને ભાષણ કરવાની તક કેના જાતિ કરીએ, જાતિ જ ન કરે. પણ આયોજકો જે છે કાલના, એમણે ખરેખર એક બહુ મસ્ત મતલબ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બધાએ શીખવું જોઈએ કે એ આયોજકોને હું આભાર માનું છું, આટલું સુંદર સરસ મજાનું મેનેજમેન્ટ કર્યું. મારી જેવો માણસ તો એ જ ઓબ્ઝર્વેશન કરતો હોય કે ભાઈ સ્ટેજ ઉપર શું ચાલે છે, સ્ટેજની સામે શું ચાલે છે, ભાષણની અંદર શું બોલાયું, લોકોએ કેવી રીતે એને એન્જોય કર્યું, તો એ બધી જ વસ્તુનું ઓબ્ઝર્વેશન કરતા અદ્ભુત આયોજન થયું. ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં, કૃષ્ણના અધ્યક્ષ સ્થાને, કૃષ્ણના વારસદારોએ આ ભવ્ય મહારાસને સફળ બનાવ્યો. અને આની પાછળ તો કેટલા મહિના, કેટલા દિવસોની મહેનત હશે, કેટલા લોકોની મહેનત હશે.
પણ <coughs> આજે જ્યારે હું આ બીજા દિવસે 24 તારીખે મહારાસ યોજાઈ ગયો, આજે જ્યારે આપણે બીજા દિવસે વાત કરીએ છીએ ત્યાં સુધીમાં તે કોઈ એક ચોક્કસ વ્યક્તિનો ફોટો કે કોઈ એક ચોક્કસ વ્યક્તિની વાહવાહી કે ચોક્કસ વ્યક્તિના કારણે બધું થયું એવું પણ હજુ સુધી બહાર નથી આવ્યું. એનો મતલબ એમ કે આયોજકોએ સમાજમાં એ સંદેશ આપવામાં સફળ રહ્યા કે ભાઈ આ તો ટીમ વર્કનું પરિણામ છે. જનરલી આપણે જોતા હોઈએ છીએ કે બધું બહુ સારું થાય એટલે એક મહાપુરુષનો ફોટો આવી જાય કે ઢેકણાભાઈના કારણે આ બધું સારું થઈ ગયું, એ ન હોત તો ન થાત. આહિર સમાજે ગઈકાલે મહારાસ કર્યો એ તો ઇતિહાસ છે જ છે, પણ એ ઇતિહાસની સાથે સાથે આ નાની નાની વસ્તુ જે છે એ ખરેખર બહુ શીખવા જેવી મોટી વાત છે. વાત નાની છે પણ શીખવા માટે બહુ મોટી વાત છે કે કોઈ એક ચોક્કસ વ્યક્તિના કારણે સફળ થઈ ગયું, આને પૈસા આપ્યા એટલે સફળ થઈ ગયું, આ માણસ હતા એટલે નહીં, આખી ટીમે ભેગા મળી અને જે અદ્ભુત કામ કર્યું છે એની જેટલા શબ્દોમાં પ્રશંસા કરીએ એટલી ઓછી છે. ઈશ્વર બધાને ખૂબ શક્તિ આપે, આપણે બધાય ભેગા મળી આપણા ગુજરાત માટે આવી જ રીતે સારા સારા કામ કરતા રહીએ, એકાબીજામાંથી પ્રેરણા લેતા રહીએ, શીખતા રહીએ. જ્યાં ક્યાંય પણ દુનિયામાં સારું થાય એ સારું આપણી અંદર આવે, આપણા જીવનમાં, આપણા સમાજમાં, આપણા વિસ્તારમાં આવે એવી અપેક્ષા સાથે સૌને મારા જય દ્વારકાધીશ. અને ગુજરાતના બલુક આહિર સમાજને, બલુકી આહિરાણી બહેનોને જેણે કાલે ભવ્ય રાસ લીધા છે એ બધી બહેનોને મારા વંદન. મને એમ લાગે છે કે એ જે કાંઈ આયોજકો અને જે બહેનો રાસ લેવાવાળી અને જે લોકો એ ક્ષણે જે દ્વારકામાં હાજર હતા, ઈશ્વરે સાક્ષાત એણે ત્યાં હાજર રહીને આશીર્વાદ આપ્યા છે એવું મારું માનવું છે. તો એ બધા, કેમ કે આટલો મોટો મહારાસ હોય અને ભગવાન શ્રી કૃષ્ણ જોવા ન આવે પોતે જાતે, એવું હોય જ ન શકે, એવું બની જ ન શકે. તો મારી શ્રદ્ધા છે કે ઈશ્વરે પોતે, ભગવાન શ્રી કૃષ્ણે પોતે આવીને મહારાસ જોયો હશે. એટલે ભગવાન શ્રી કૃષ્ણની પોતાની હાજરીથી જે લોકો આશીર્વાદ મેળવ્યા છે એ બધાને હું વંદન કરું છું. ત્યાં હાજર તમામ આહીરોને, બહેનોને, ભાઈઓને, આયોજકોને, તમામને હું વંદન કરું છું, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણએ એમને નજરે નિહાળેલા વ્યક્તિઓ છે આ રાસના માધ્યમથી. એ બધાને હું વંદન કરું છું, આશીર્વાદ માગું છું અને આપણું ગુજરાત આવી રીતે આગળ વધતું રહે એવી શુભેચ્છા સાથે સૌને જય દ્વારકાધીશ.